ભઈલું, જય માતાજી.
જય માતાજી.
નોકરી જઈને આવ્યો.
સારું થયું, ભગવાન ભલે. કેવું તબિયત પાણી?
સારી, તારી તબિયત સારી છે ને?
સારી. તમારે?
Complete complete. વરસાદ પડ્યો તો આ બાજુ?
ખબર નહીં.
અત્યારે અત્યારે હમણાં
ના.
એ બાજુ તો બહુ વરસાદ છે.
કઈ ગાડી, કયા ગામ?
આ અક્ષર ચોક બાજુ, રેલવે સ્ટેશન બાજુ બહુ જ છે.
હા તો ના, આ બાજુ નહીં પડ્યું.
બરાબર.
આ બાજુ પડું પડું એવું થતું હતું લાગે, ખબર નહીં. ઝીમ ઝીમ થઈ થોડી વાર, બે ત્રણ મિનિટ પછી બંધ થઈ ગયું.
તો આગાહી બાગાહી કંઈ છે કે નહીં વરસાદની?
ખબર નહીં.
એ દર કેટલો બધો ફાસ્ટ પડેલો હતો, કમર સુધીના પાણી ભરાયેલા દસ દાડા પહેલા.
હમ હમ
ખાધો પ્રસાદ? ખાધો પ્રસાદ?
હા હા,
ખાધો? બોલો કે બીજું?
સારું.
તબિયત તબિયત પાણી સારા છે ને? જો તો લે, ગાય આવી લ્યા. હટાવો હટાવો.
પેલા લોકોની પાછળ પડી.
ચાલ મળીએ, જય શ્રી કૃષ્ણ.
સારું, નીકળું ભઈલું, મળીએ
જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ.
પછી હો ને. બસ આ રીતના આપણે મળતા રહીશું.
હા, જય. હા હા
ખોટું ના લગાડતો, અકરાવન નહીં, બરાબર? અને કોઈ ભૂલ ચૂક થાય તો માફ કરજે.
હા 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 હા.
કઈ ભૂલ થઈ તો માફ કર, હો ને. નીકળું, જય માતાજી, જય ગણેશ,
જય માતાજી, જય ગણેશ, લક્ષ્મીજી, જય લક્ષ્મીજી.
જય લક્ષ્મીજી. હા, પાલટી હસી હો, ધીમે ધીમે પાલટી હસી. ચાલ મળીએ, જય માતાજી, જય લક્ષ્મીજી.
હા, જે બે ડબલ શબ્દ બોલે એટલે મેં તો બોલાવે. એક વાર કીધું આપે, હા એ કીધું, પાછું એમાં કલાક કલાક પાછો કઈ બોલાવે. આ એની કરતાં આ ચૂપચાપ કેટલો મસ્ત બેઠો, આને આના જેવું રહેવાનું. આજે જેટલું બોલાવે એટલું બોલીએ ને.
તો પછી
સારું, જય દશામાં.
જય દશામાં.
તું યાર આવું અકરા છે એ મને નહીં ગમતું યાર.
હા
નીકળું, જય માતાજી, જય ગણેશ, જય દશામાં.
હા, જય માતાજી, જય ગણેશ, જય દશામાં, જય માતાજી.
સારું ચાલ, જય માતાજી, જય ગણેશ.
આને સમજાય નહીં યાર, તું પાછો બેઠો તો બી આના જેવા.
હવે હું કહું યાર, તારી મિત્રતા જેવી છે કૃષ્ણ સુદામા જેવી, તો ભાઈ શું કરીએ?
પણ એક એક વાર નહીં કહેતો ને દસ વાર બોલે. સીએનજી ચાલુ કરે, સીએનજી ગાડી.
હે, આ સીએનજી જ છે.
ના, ઇલેક્ટ્રિક.
આ આ કઈ વાગે? આ તાર જોડે.
ઓવે,
હા, આ ગાડીમાં વાગે ઢીન ઢીન. મેં કીધું કઈ ગાડીમાં? આ આ હવે વળખી જશે. સીએનજી ગાડી હોય ને એમાં જ આ વાગે.
વાગ્યું ને?
હા, ઢોલ જેવું.
આ રિવર્સ બી વાગે, રિવર્સ ગેર બી આવે આમાં.
રિવર્સ કરે તો વાગે.
હા, રિવર્સ કરો તો આવું વાગે.
હમ.
બોલ બીજું, બેહું જ આટો મારવો છે?
ના ના.
સારું ચાલ, નીકળું તો હું.
હા, જય માતાજી, જય ગણેશ, જય દશામાં.
ચાલ મળીએ, જય માતાજી, જય ગણેશ, જય દશામાં.
મારું માથું ફેરવ નાખે.
આવું યાર, આવું આવું. સારું ચાલ, જય માતાજી. ભઈલું, છેલ્લી વાર બોલ દે.